હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે સાડા સાત અને આપણે હેતરાજને મૂકીને આવતા રહ્યા છીએ. જયદીપ આજ તો ઘરે છે, પણ એ હુતા છે ને તો મેં જગાડ્યા નહીં. મેં કીધું હેતરાજને છૂટશે ને તાર જયદીપ જાગ્યા હશે તો લઈ આવશે. પણ અત્યારે હુતા હતા એટલે એમને હુવા દીધા, કેમ કે એમને બે ત્રણ દિવસથી છે ને ગેસ્ટ્રો થઈ ગયો છે. તો પહેલાં તો એ કહેતા હતા કે પેટમાં કબજિયાત થઈ ગઈ હોય ને એવું લાગે છે. પછી પાછા બીજે દિવસે ઝાડા જેવું થઈ ગયું હતું. તો કાલ દવા લેવા જ્યાં ને તો ખબર પડી કે ગેસ્ટ્રો થઈ ગયો છે. તો પછી ડૉક્ટરે એમને શાક ને રોટલીને એવું ખાવાની ના પાડી હતી, એટલે આપણે નાળિયેર પાણીને એવું બધું લાયા હતા, તે બધું એમને પીધું. અને આજ એમને મજા નહોતી એટલે એ હજી નથી જ્યાં. આજ એ કે આજનો દિવસ આરામ કરી લઉં તો કાલ આપણે જઈશું, અલા કાલે કે હું જઈશ ઓફિસે. તો જો આપણે અત્યારે ચા બનાવવા મૂકી દીધી છે. હેતરાજે ચા પીને જતો રહ્યો છે, પણ મેં મારી હાટું ગરમ કરવા મૂકી દીધી છે, કેમ કે સવારે એને મૂકવા જવાનું ઉતાવળ હોય એટલે આપણે નાસ્તો કરવાનો ટાઈમ ના રહે, ફટોફટ એને મૂકવા જ જવું પડે. તો જો જયદીપ હુતા છે હજી તો, એ જાગે તારે આપણે આ જગાડશું નહીં, આપણે એમને જ્યારે જાગશે તારે. અને આ ટ્યુનિક જો હું સીવવા લાવી હતી ને કાપડ જે, એ સીવાઈ ગયું છે. જો આપણે બહુ ફેન્સી તો નહીં, પણ જેવું આવડ્યું એવું સીવી નાખ્યું છે. અને આમ પહેરવામાં તો બરોબર લાગે છે મને, પણ જયદીપ એમ કહેતા હતા જોવામાં છે ને થોડુંક ફિટ હોય ને એવું લાગે છે એમ. તો હવે પ્લેટ ને એવું કાંઈ છે નહીં, હવે સરખું થશે ને તો કરશું, નહીંતર આમ પહેરવામાં મને એટલું બધું ફિટ નથી લાગતું, જોવામાં જયદીપને થોડું ફિટ લાગતું હશે. તો હવે એને આપણે સરખું કરી નાખશું પછી પહેરશું. તો જો કપડાં આપણે હેતરાજને મૂકવા જ્યાં ને તાર ધોવા નાખતા જ્યાં હતા મશીનમાં, તો લગભગ ધોવાઈ ગયા છે. તો હાલો હવે ચા નાસ્તો કરી લેવી. જો અવાજ હોતન આવ્યો ધોવાઈ ગયા છે. અત્યારે હેતરાજ સ્કૂલેથી આવતો રહ્યો છે અને આઈને તરત છે ને જો ગોળના ડબ્બા જોડે બેહી ગયો છે. એને નકરો ગોળ ખાવો છે. કા ગોળ બહુ ખવાય તો પછી બહુ ના ખવાય, થોડો થોડો ખવાય.
હા હા ખવા. તો ને.
આપું હમણાં જમવાનું થાય વખતે આપું. અને જો મેઇન હવાર નાસ્તામાં પૌવા વઘારી દીધા હતા ને તો એ પૌવા પાછા લાવ્યો. અને અત્યારે નકરો ગોળ ખાવો છે, રોટલી ને એકલો ગોળ. અને પછી છે ને હોય ને એટલો ખાખાત કરે. મને એમ કે શાક રોટલી ને એવું ખાય ને તો હારવાર ગોળ જોઈએ, એટલે હું વળી હામટો લઈ આવી. તારી ભાઈ તો હવે છે ને મૂકતા જ નથી. હા હવે જમવાનું થાય એટલે આપું, હાલશે ને?
એટલે હાવ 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 એ થોટું થોટું.
હાવ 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 થોલો. હમ અને જો આજ જયદીપ ઘરે છે ને તો એ જ્યાં છે જમવાનું લેવા, છોલે ભટુરે લેવા જ્યાં છે. કેટલા ટાઈમથી આપણે નથી ખાધું, નહીંતર તો દર રવિવારે આપણે છોલે ભટુરે હોય જ તે. પણ હમણાં કે જયદીપને રજા ના આવતી અને પછી એમ થાય કે નથી લાવવું તો પાછા નથી લાવતા ને. તો આજ હવે જ્યાં છે લેવા. પહેલાં તો મારું ને હેતરાજનું બેયનું લાવવાનું હતું, પણ એ કે હવે મારે ખાવું છે તો મારે હાટું લેતો આવું. તે હવે એ લઈને આવે પછી આપણે જમવા બેસી જઈશું. બરોબર ને હેતરાજ, કે નહીં?
હા.
હમ.
એ ભાઈ જો ધીમે ધીમે ગોળનો ડબ્બો કાઢતા જાય છે. જો અત્યારે જયદીપ જમવાનું લઈને આવતા રહ્યા છે. હવે યતરાજભાઈ કાઢે છે. તું કાઢે છે ને?
મને લાગતો
આવડે છે કાઢતા?
આમ શું
રેવા દે તોડમાં લઈ. જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. છોલે ભટુરે, કાંદા, મરચા, લીંબુ, અથાણું, ચટણી અને છાશ.
ફોટો લે
અને હેતરાજભાઈ જો પાસો લઈ લીધો છે ગોળ. તો હાલો બધાય જમવા. તો અત્યારે આપણે જાગી અને એક બાજુ ચા બનાવવા મૂકી દીધી છે અને બીજી બાજુ જો આપણે આ પાવડર થોડોક વધ્યો છે એટલે અહીંયા આઈન પર બનાવવો છે આઈસ્ક્રીમ. તો એક બાજુ ચા બની જવા આવી છે અને આઈસ્ક્રીમને થોડીક વાર લાગે એવી છે, તો બનાવી નાખી. જો અત્યારે છે ને અહીંયા મોસંબી ખાવાનું હાલે છે. કાલની લાઈન મૂકી છે પણ અત્યારે ખાવાનો ટાઈમ મળ્યો. કા કાલની લાયા તો અત્યારે ખાવાનો ટાઈમ મળ્યો.
યસ.
તમે બોલજો ને, બધા એમ કે બોલતા નહીં.
હું
તમે બોલજો ને, બધા એમ કે છે બોલતા નથી એમ.
હું બહેન એમાં સારું.
કા હા, સારું થઈ ગયું છે. અને આઈસ્ક્રીમ બહુ સારો તો નહીં જામ્યો, જેવો તેવો જામ્યો છે, પણ એને આપણે દઈ દેવી. ઓલી વખતે છે ને અમે એક પ્લાસ્ટિકના ડબ્બામાં મૂક્યો હતો અને એક સ્ટીલની વાટકીમાં મૂક્યો હતો, તો સ્ટીલમાં હટ જામી ગયો હતો અને પ્લાસ્ટિકના ડબ્બામાં બીજે દિવસે જામ્યો હતો. એટલે આ વખતે છે ને આપણે સ્ટીલની તપેલીમાં જ તે મૂકી દીધો છે. વાટકી જ લેતો હોય
આમ શું
એમ ના ખાય, વાટકી લેતો જા. આપણે બહારથી જમવાનું લઈ આવ્યા છીએ ને જમવામાં લાયા છીએ ઓળો, રોટલી, મરચાં, કાંદા અને છાશ. આટલું લાયા છીએ. અને આ બહારથી લાયા ને તો કેટલા બસો ને એંસી રૂપિયાનું આવ્યું. ઘરે બનાવી તો એટલાનું ના થાય, પણ બહારથી લાયા તો બસો ને એંસી રૂપિયાનું આવ્યું.
મમ્મી.
દસ રોટલી અને ઓળો. તો હાલો બધા જમવા. અત્યારે આપણે જમી લીધું છે અને હજુ એક રોટલી અને ઓળો બે થોડુંક વધ્યું છે, પણ ઓળો અને રોટલી બહુ મસ્ત હતું. રોટલી તો જો કે જેવી હોય એવી જ હતી, પણ ઓળો બહુ મસ્ત હતો, ખાવાની મજા પડી જાય, પૈસા વસૂલ થઈ ગયા. તો હાલો હવે વાસણ બાસણ આપણે જો બધા ભેગા કરીને મૂક્યા છે એ ધોઈ નાખવી. અને પછી જયદીપને હેર કલર એ તે બે દિવસથી લાઈન મૂક્યો છે, પણ નાખશું નાખશું કરીને કંઈ નાખ્યો નહોતો, તો એમને હેર કલર નાખી દેવી. અને અત્યારે તો જો હવે મેચ શરૂ થઈ જશે એટલે એ મેચ જોવે છે. તો હાલો હવે આપણે વાસણ ધોઈ નાખવી અને હવે બ્લોગ જો આપણે આઈસ્ક્રીમ બનાવ્યો તો ને હવે સરસ જામી ગયો છે તપેલીમાંય તે અને આ વાટકીમાંય તે. આમાં વધારે હતો ને તો હરખો જામતો નહોતો, એટલે આપણે બેમાં અડધો અડધો કરી નાખ્યો છે. તો જો હવે મસ્ત મજાનો જામી ગયો છે. કાંઈ યતરાજ હવે મજા આવશે ને ખાવાની?
અને જયદીપનો હેર કલર જો આપણે લાયા હતા ને, તો હવે એમને નાખી દેવી. અને દર વખતે છે ને અમે ગાર્નિયરનો લાવી છીએ, પણ આ વખતે ડીમાર્ટમાં હું જઈ હતી તો ભૂલથી ગોદરેજનો આવી ગયો છે. તો કાંઈ નહીં, ઓલો હોય ને તો પંદર મિનિટ જ રાખવો પડે, આ ત્રીસ મિનિટ રાખવાનો છે. પણ પેકિંગ બેના હરખા આવતા હતા ને એમાં મારથી ભૂલ થઈ ગઈ છે, તો કાંઈ નહીં, આ વખતે આ નાખી જોવી, કયો સારો આવે છે ખબર પડે. અને યતરાજભાઈએ જો અત્યારે નાહી લીધું ને તો ટી શર્ટ ઊંધું પહેરી લીધું છે ભાઈ. વ્લોગનો આપણે એન્ડ કરી દેવી. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.